ગણદેવીમાં ફસાયેલી એક મહિલાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. દેસર ભાઠા ફળિયામાંથી એક મહિલાનું રેસ્ક્યુ કરાયું. મહિલાને ગભરાહટ થતા રેસ્ક્યુની ફરજ પડી. બીલીમોરા ફાયરની ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું. નવસારીના ગણદેવીના દેસરા ભાઠા ફળિયાથી એક મહિલાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. બીલીમોરા ફાયરની ટીમ દ્વારા રેસ્ક્યુ કરાયું. મહિલાને ગભરામણ થતા બીલીમોરા ફાયર વિભાગને જાણ કરાઈ હતી. રાજન અમારી સાથે જોડાઈ ગયા છે. રાજન, આ મહિલાને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવી છે. કેટલા લોકો ત્યાં ફસાયેલા હતા?
જી, બિલકુલ પ્રીતિ, આપને જો જણાવું તો નવસારી જિલ્લાની અંદર મેઘો મુસળધાર ઉપરવાસ સહિત વરસ્યો હતો. તેને પગલે હાલ જે છે તે પૂર્ણા અંબિકા અને કાવેરી નદીમાં ઘોડાપૂરની સ્થિતિ જે સર્જાઈ છે, તેને પગલે ગણદેવી તાલુકાના બીલીમોરા શહેરમાં આવેલા દેસરા ભાઠા વિસ્તારમાં એક મહિલા જે છે એ પાણીની અંદર ફસાઈ હતી. મહિલાને ગભરામણ થઈ હતી અને તાત્કાલિક એને સારવારની જરૂર પડી હતી, જેને પગલે ફાયર વિભાગની ટીમને બીલીમોરા શહેરની જાણ કરવામાં આવી હતી અને બીલીમોરા ફાયરના જવાનો જે છે એ તુરંત દેસરા ભાઠા વિસ્તારમાં પહોંચ્યા હતા અને ત્યાંથી આ મહિલાનું સફળતાપૂર્વક તાત્કાલિક રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવી હતી અને મહિલાને બોટ મારફત બહાર કાઢ્યા બાદ તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. હાલ મહિલાની હાલત સુધારા પર છે અને સારવાર હેઠળ છે. પ્રીતિ.
આભાર તમામ વિગતો માટે રાજન.